નુંધાતડ_મુસ્લિમ_જમાત આયોજિત પ્રથમ સમૂહશાદી યોજાઈ. અબડાસા તાલુકાના નુંધાતડ ગામે પઢિયાર સમાજ, બાફણ સમાજ, કુંભાર સમાજ, ખલીફા સમાજ, લુહાર સમાજ, સાડ સમાજ, વેણ સમાજ, સુરંગી સમાજ તથા ઉડિયાણ સમાજ સર્વે સમાજ વાળાબંધી મૂકી એક મંચ ઉપર સર્વે મુસ્લિમ સમાજની પ્રથમ સમૂહશાદીનું આયોજન કર્યો હતો. નુંધાતડ ગામના અને મુસ્લિમ સમાજના અગ્રણી હનીફ હાજી જાકબ બાવા પઢિયારના પ્રયાસોથી આ આયોજન પાર પાડવામાં આવ્યો હતો. આ સમૂહ શાદીમાં ચૌદ જોડલા નિકાહના પવિત્ર બંધને બંધાયા હતા. આ ચૌદ નિકાહોના વકીલ હાજી અબ્દુલ કરીમ પઢિયાર અને ગવાહ એક હાજી દાઉદભાઈ પઢિયાર તથા ગવાહ બે અબ્દુલ શકુર પઢિયાર રહ્યા હતા. સૌપ્રથમ મૌલાના ગુલામ હુસેન હાલેપોત્રાએ કુરાનની તિલાવત કરી હતી. ફરજંદે મુફ્તી એ કચ્છ સૈયદ અમીન શાહ બાવાએ દુઆએ ખેર ગુજારી હતી. ત્યારબાદ સૈયદ સલીમ શાહ બાપુ વિંજાણવાળાએ તકરીર ફરમાવી હતી, જેમાં જણાવ્યું હતું કે સમૂહ શાદીથી ઉચ્ચ નીચનો ભેદ રહેતો નથી, દરેક વ્યક્તિ એક સરખી જોવા મળે છે અને આજ પહેગામ આપણા નબી આકા એ દો જહાં સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે આપ્યો છે. ત્યારબાદ અબડાસા સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ સાલેમ અહમદ પઢિયાર અને તેમના સાથે હજ પર જતા હાજીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સમૂહ શાદીમાં ચૌદ દુલ્હા દુલ્હનોની નિકાહ સૈયદ બસીરશાહ બાવાએ પઢાવી હતી. સૈયદ કાદરશાહ બાવા ચરોપડીવાળાએ દુઆએ ખૈર કરી હતી અને સલાતો સલામ ફરજંદે મુફ્તી એ કચ્છ સૈયદ કાસમશાહ બાવાએ પઢાવ્યા હતા. આ પ્રસંગે સલીમશાહ બાપુ સૈયદ વિંજાણ, બસીરશાહ બાવા સૈયદ, ફરજંદે મુફ્તી એ કચ્છ સૈયદ કાસમશાહ બાવા, કાદરશાહ બાવા સૈયદ ચરોપડી, અકીલ શાહ બાવા ચરોપડી, અનવરશાહ બાપુ અંજાર, આમિર શાહ સૈયદ બારોઈ, મુસ્લિમ સમાજના અગ્રણી હનીફ બાવા પઢિયાર, સાલે મહમ્મદ પઢિયાર, કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના માજી પ્રમુખ અબ્દુલભાઈ રાયમા, હાજી મોહમ્મદભાઈ આગરિયા, હાજી સુલતાનભાઈ સોઢા, નાગિયારી સરપંચ જુસબભાઈ બાફણ, ઇસ્માઇલભાઈ બાફણ મામા, હાજી નૂર મહમ્મદ મંધરા, માજી ધારાસભ્ય હાજી ઇબ્રાહીમભાઈ મંધરા, હાજી અલાના ભૂંગર, ઇકબાલભાઈ મંધરા, હાજી રજાક હિંગોરા, હાજી ઈશાકભાઈ હિંગોરા, હાજી અલીભાઈ રોહા, કોર કમિટીના ઇકબાલ જત, મોહસિન હિંગોરજા, નુંધાતડ સરપંચ અરવિંદભાઈ ભાનુશાલી, જિલ્લા પંચાયતના માજી સદસ્ય કિશોરસિંહ જાડેજા, કિશોરભાઈ ભાનુશાલી, ડોક્ટર રાજેશ ગોરી, રીતેશ ભાનુશાલી, રાણુભા જાડેજા, રમેશભાઈ ગરવા, હાજી ગુલામભાઈ સમેજા, હસમત ખાન પઠાણ, ઇરફાન હાલેપોત્રા, હાજી સિદ્દીકભાઈ આગરિયા, મુસ્તાકભાઈ સંઘાર, સિદ્દીકભાઈ કુંભાર, ઇસ્માઇલભાઈ મંધરા તથા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી દુલ્હા દુલ્હનોને આશીર્વાદ આપ્યા હતા. આ આખા કાર્યક્રમનું સંચાલન અને એનાઉન્સમેન્ટ મૌલાના સુલેમાન માંજોઠીએ કર્યું હતું.
અયુબ પડિયાર, અજીમ પડિયાર, ગફુર પડિયાર, હાફીઝ પડિયાર, આકિબ પડિયાર, અઝીમ પડિયાર, ભુટ્ટો પડિયાર, સલીમ પડિયાર, ખાલિદ ખાન, સદામ પડિયાર, અબ્બાસ પડિયાર, ઇરફાન પડિયાર વગેરે એ આયોજનને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. उस कौम की हालत खुदा तब तक नहीं बदलता जिनमें न हो ताकत अपने आप को बदलने की. ઇમ્તિયાઝ મોયડા સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
જય હિન્દ મિત્રો, આજે કચ્છના અબડાસા મધ્યે નુંધાતડ જે ગામ છે, અહીંયા એક ખૂબ જ સરસ અને મુસ્લિમ સમાજ તરફથી એક પ્રથમ સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું અને ખાસ અહીંયા જે વાત ઉદાહરણ રૂપે દરેક સમાજને શીખવવી જોઈએ એ વાત એ છે કે નુંધાતડમાં અત્યારે લગભગ આઠથી દસ મુસ્લિમ જમાતો અલગ અલગ રહે છે, પણ અહીંયાના જે આગેવાનો છે એણે બહુ જ સરસ ઉદાહરણરૂપ પૂરું પાડ્યું છે કે દરેક સમાજને એક જ ટાંકણામાં ટાંકી અને કોઈ પણ જ્ઞાતિવાઇઝ નહીં પણ ખાલી મુસ્લિમ સમાજ, નુંધાતડ મુસ્લિમ સમાજ તરફથી સમગ્ર આયોજન કરવામાં આવ્યું અને દરેક સમાજને એમાં સાથે રાખી અને આ પૂરેપૂરું સમૂહ લગ્નનું આજે પ્રથમ સમૂહ સાદું જે આપણે જોઈએ છે એ સક્સેસફુલ અને ખૂબ જ સારી રીતે કરવામાં આવી. અહીંયાના જે આગેવાનો છે એમાં આપણા સાથે પણ છે. સાહેબ, સૌથી પહેલાં તમારું નામ જાણીશ.
મારું નામ પઢિયાર સાલેમ અહમદ હાજી આદમ, અબડાસા સુન્ની મુસ્લિમ મિત્રક સમિતિ પ્રમુખ અને ગેરાસિયા મિયાણા કચ્છનો પ્રમુખ છું.
સાલેમાભાઈ, આજે તમે પ્રથમ સમૂહ શાદી આ કરી રહ્યા છો, તમારા મગજમાં આ વિચાર કેમ આવ્યો કે દરેક સમાજને સાથે રાખી અને આપણે સમૂહ લગ્ન કરવા જોઈએ?
અમને એવું વિચાર આવ્યો કે અમે હર સમૂહ લગ્નમાં જઈએ છીએ અને અમારો એવો વિચાર આવ્યો કે બધી સમાજોને સાથે રાખીને એક સમૂહ કરીએ તો એમાં અમીર ગરીબ બધા એક સાથે ને એક જૂથમાં સમૂહ થાય. તો અમારે અહીંયા ગામમાં દસથી બાર બધી જ્ઞાતિઓ છે મુસ્લિમ, તો અમે બધાને એક સાથે રાખી અને એક સમૂહ કર્યો તો એક જ દિવસમાં બધાને તકલીફ ન થાય ને એક જ દિવસમાં બધું કામ થઈ જાય, એના માટે અમે સમૂહ લગ્ન કર્યો છે. અને આવતી સાલ આવતી સાલ અમારો વિચાર છે કે અબડાસા, લખપત, નખત્રાણા ત્રણ તાલુકાનું આમ મુસ્લિમ સમાજનું એક સમૂહ લગ્ન કરવાનો અમારો એક વિચાર અને ધ્યેય છે.
અચ્છા, આ પ્રથમ સમૂહ તમારા લગ્ન હતા. કોમ અને જે કચ્છના મુસ્લિમ સમાજ છે અને દરેક સમાજ, શું લાગે છે હવે આવનારા વર્ષોમાં આ સમૂહ શાદી જે તમે પ્રસંગ ચાલુ કર્યા છે ચાલુ જ રહેશે?
હા, મને એવી આશા છે કે આવા જો પ્રસંગ થશે તો સમાજનો એક ખર્ચ પણ છે એ પણ ઓછો થઈ જશે અને સમાજનો ટાઈમ પણ બચી જશે અને એવા જે કૃત વ્યવહાર જે થાય છે લગ્નોમાં એ પણ એનાથી પણ માણસો બચશે અને એક જ જગ્યાએ અને એક જ ટેબલ ઉપર બધી સમાજો આવી અને એક સાથે રહી અને સમૂહ લગ્ન કરે એવું અમારો વિચાર.
અચ્છા, હનીફ બાબા પઢિયાર પણ સાથે છે અને તમે પણ છો. અત્યારે મુસ્લિમ સમાજની નજર તમારા ઉપર છે કે નહીં? તમે આગેવાન, અત્યારે તમને લોકો માને છે. શું મુસ્લિમ સમાજ તમારા ઉપર અપેક્ષા રાખે આવનારા દિવસોમાં? શું શું તમે સમાજ માટે કરો?
જો સમાજ છે ને એ જ અમે છીએ, અમે સમાજના સેવક છીએ. અમે કોઈક સમાજના નેતા તો સમાજે નામ રાખ્યું છે, નહીં તો અમે તો સમાજના સેવક છીએ. સમાજનું કામ કેમ કરવું અને સમાજ જ્યાં હાકલ કરે ત્યાં અમે પહોંચી જઈએ, એવી રીતે અમે સમાજ સેવક થઈને જ રહીએ છીએ. અને સમાજ આગળ જતાં એવું અમને વિચાર છે કે સમાજથી જે અલગ અલગ સમાજોથી અમને મેસેજ આવ્યા છે મને અને હનીફ બાવાને કે ભાઈ એક સમૂહ હજી પણ તમે મોટો કરો, ત્રણ તાલુકાનું એક જગ્યાએ તમે રાખો અને એમાં એંસીથી સો જોડાઓને તમે નિકાહ પડાવો એવી અમારી આશા છે. એવા અમને મેસેજ પણ મળ્યા છે. એવું ઇન્શાઅલ્લાહ કોશિશ કરી છે, અલ્લાહ પાસે દુઆ માગીએ છીએ કે એ અમને તાકાત આપે ને એ કામ અમે કામયાબીથી ઉકરીએ.
બે મેસેજ આપણને બહુ સારા મળ્યા અહીંયાથી કે સમૂહ શાદીમાં ઉદાહરણ સારા મળ્યા છે કે દરેકને સાથે રાખી અને સમૂહ શાદી કરવા. અને બીજું સાલિમ અહમદભાઈ કહે છે કે અમે નેતા નથી પણ અમે આ સમાજના સેવક છીએ. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું છું ઇમ્તિયાઝ મોડા, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।